એક વર્ષ પહેલા જ કરોડોના ખર્ચે દિલ્હીમાં બનેલી નવી સંસદમાં 5 દિવસ પહેલા વરસાદ પડતા પાણી ટપક્યું હતું. જ્યાં પાણી ટપકતું હતું ત્યાં ડોલ મૂકવામાં આવી હતી. હવે કરોડોના ખર્ચે બનેલ સુરત શહેરમાં ઇન્ટરનેશનલ એરપોર્ટમાં ડોલો મૂકવામાં આવી રહી છે, કારણ કે વરસાદે સુરત એરપોર્ટ ખાતે ચાલી રહેલી લાલિયાવાડીની પોલ ખોલી નાખી છે. જૂના ટર્મિનલમાં ફર્સ્ટ ફ્લોર પર એરોબ્રિજની લોબી પાસે છતમાંથી વરસાદી પાણી ટપકવાને લીધે મુસાફરોને ભારે પરેશાન થવાનો વારો આવી રહ્યો છે. છતમાંથી ટપકતું પાણી લોબીમાં પ્રસરે નહીં તે માટે પ્લાસ્ટિકની ડોલો મૂકી હોવાનો વીડિયો viral થયો. પાણી ટપકતું હોવાથી બેરિકેડ લગાવી 2000 સ્ક્વેર ફૂટનો એરિયા બંધ કરવો પડ્યો છે. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ નામનું જ હોય અને એ વીડિયો પરથી સ્પષ્ટ થાય છે. કરોડો રૂપિયાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સમાં પોલમપોલ જ સામે આવી રહી છે, ત્યારે એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ એવો લૂલો બચાવ કરી રહ્યા છે. બે તરફ વિસ્તરણ થયેલા ટર્મિનલ બિલ્ડિંગનો વચ્ચેનો ભાગ રિનોવેટ કરવા ટેન્ડર ઇસ્યુ થયા પછી વર્ક ઓર્ડર આપી દેવાયો છે, એ પછી આ પાણી નહીં ટપકે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.